Har Har Mahadev, કેમ છો ફેમિલી? મોજમાં? તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને અમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે ગુડ મોર્નિંગથી રોજ એવરી ડે શરૂઆત કરીએ છીએ, તો આજે પણ ગુડ મોર્નિંગથી વ્લોગની શરૂઆત કરી લઈએ છીએ. તો good morning Ruhi,
Good morning.
જય માતાજી.
જય માતાજી.
જો પીહુ બોલી, તું કેમ ના બોલી? ચલો ફરીથી, જય માતાજી.
Good morning. જય
ઓકે.
માતાજી.
ઓ બાપરે, કેમ?
જય માતાજી.
ઓ બાપરે, આ મેસ કોને લગાઈ?
મામા મમ્મીએ.
કોયા?
મમ્મીએ.
મમ્મીએ લગાઈ. આ વાર કોને વરવ્યા?
મામા મમ્મીએ.
ઓ બાપરે. પીહુ સ્કૂલ જઈને આવી બેટા તું અત્યારે?
હા.
10 વાગે છૂટી ગયા ને? ઓકે, તો 11 વાગી ગયા છે મિત્રો. અને આજે પેપર હતું કે નતું?
નથી.
પતી ગયું બધું જ?
મારે તો ગુડ મોર્નિંગ બોલ્યું નથી.
ગુડ મોર્નિંગ તે બોલી નહીં? ચલો ફરીથી, good morning Pihu, જય માતાજી.
એટલે good morning. જય માતાજી.
Okay baby girl. જો અમારો ગોલગપ્પુ તો બહાર છે. ગુડ મોર્નિંગ વીર, જય માતાજી. બોલ બોલ, હસ તો હસ વીર, વીર વીર, બોલ બોલ બોલ. જો એ પણ સવાર સવારમાં ફ્રેશ થઈ ગયો છે, મસ્ત નાઈ જોઈને. Good morning Ritika, જય માતાજી.
Good morning.
અહીંયા તો ડુંગળીને લસણ ફોલે છે નહીં? શું બનાવવાનું છે?
ખીમો.
ખીમો. ઓ શું કરે છે તું? ઓ બાપરે, જોઈ લો
દીદીને ખરાબ.
દીદીના ખોરા એમ એમ. અને રોહિત, તું શું કરું છું? માથું દબાવું છું? Good morning mummy, જય માતાજી.
Good morning. જય માતાજી.
જો મમ્મી તો આપણો વ્લોગ એવરી ડે જોવે. જો એ કાલે હિમાલયમાં આવ્યા હતા તો એ વ્લોગ મેં ઉતાર્યો, તો મમ્મી આજે મેં મૂક્યો છે વ્લોગ, અપલોડ કર્યો છે. મમ્મી અત્યારે જોવે છે. એક બાજુ શાક બનાવે છે ચોળા બટાકાનું અને એક બાજુ મમ્મી મારો વ્લોગ જોવે છે. જો કે ચોળા બટાકાનું શાક મને ભાવતું નથી, રીતિકાને પણ ઓપરેશન કર્યું છે એટલા માટે ના ખવાય. તો અમે અમારા માટે જુદો આજે ખીમો બનાવવાના છે. જો ખાવાની ખીમો?
ખેમો ને મારે પાસ્તા ખાવા.
પાસ્તા તો બેટા પછી લેવા જઈશું. ઓય હું શું કહું છું, જો આ તરબૂચ છે ને, એ તરબૂચ આપણે કાપીએ. ચલો મોડે હો. જો મિત્રો, અહીંયા તો ચોરા બટાકાનું શાક બનવા આવ્યું છે. આ તમારું બનાવે ને મમ્મી? ઓકે, અહીંયા બ્લોગ ચાલુ છે. અહીંયા મમ્મી એક બાજુ શાક બનાવે છે અને અમારા માટે તો રીતિકા ખીમો બનાવવાની છે. જો કે અત્યારે હું બજારમાં ઈંડા લેવા માટે જાઉં છું, કેમ કે ચોરા બટાકાનું તો રીતિકાથી ખાવાય નથી, એટલા માટે હું સ્પેશિયલ અમારા માટે ઈંડાનું આજે કંઈક અલગ કરવાના છે. તો કોઈ નહીં, અમારો વીર તો બહાર જ છે. જુઓ નહીં વીર, ઓ વીર શું કરે છે? ચલો બજાર આવું છે તારે? બજાર આવું છે? કેટલા ઈંડા લાવવાના રીતિકા? બે કે ત્રણ? ત્રણ ઈંડા લાવવાના છે. ત્રણ થઈ રહેશે પણ પીહુ છે, રૂહી છે, આપણે બે છે.
હવે આવી જશે.
હા, ડુંગળી ટામેટું તારે ખાવા છે?
ડુંગળી ટામેટું નાખવાનું.
ઓપરેશન નહીં કરેલું કે ચાલશે? 4 મહિના થઈ ગયા નહીં? ઓકે. તો જો મિત્રો, 11 વાગીને 50 મિનિટ થઈ ગઈ છે, હજુ ઘરે જમવાનું બન્યું નથી તો આ લોકો તરબૂચ ખાય છે. જુઓ, <laughs> ભૂખ લાગી છે એટલા માટે તરબૂચ ખાવ છો એમ ને? મને તો કોઈ હાલતું નહીં. બોલો, હું લઉં બેટા એક? હું લઉં રૂહી? પપ્પાને તો આપે જ નહીં, બસ આટલું જ આપવાનું.
બે આવું.
Thank you, thank you, thank you. Okay, ચલો પપ્પાને પા કરો, પપ્પાને પા કરો. Okay okay. અહીંયા રસોડામાં તો ડુંગળી શેકાય છે. તેલ કેમ નહીં વેર્યું?
ડુંગળી પેલા શેકી નાખ.
એવું એમ? એટલે ડુંગળી શેકું છું. અચ્છા, મરી મસાલા ઓકે રેડી જ છે. ઈંડું બનાવો છો નહીં?
ખીમો.
ખીમો બાકી તે દિવસે તો ઈંડા કરી બનાવ્યા છે રીતિકા નહીં?
ઈંડા કરી બનાવી દીધું.
ઈંડા એ પણ એ જોરદાર હતી યાર, બસ બહુ જોરદાર લાગતી હતી ઈંડા કરી.
એ ઈંડા કરી પછી બટાકા અને ઈંડા બાફીને પછી બનાવે એનું શાક.
હા હા હા, પણ બટાકા ઈંડાના તો શું ગેસ થઈ જાય છે બટાકા જોડે ખાવા એટલા માટે.
મને તો બહુ જ ભાવે.
તે દિવસે તે ઈંડા કરી બનાવી હતી ને, પણ એ ગ્રેવી જોરદાર હતી, એક નંબર ગ્રેવી હતી.
હમ.
આની તો ગ્રેવી નહીં બને નહીં રીતિકા?
ના.
આની ગ્રેવી નહીં બને, ઓનલી ફોર આનું એટલું જે ખીમો આવે એ જ બનવાનું છે. જો કે 12 વાગવા આવે છે તો બહાર તો બીજા બધા તરબૂચનો નાસ્તો કરે છે રીતિકા.
એવું.
હા, કેમ કે ભૂખ એટલી લાગી કેમ કે 12 વાગી ગયા છે. ગઈકાલે તો ઠેકાણું પણ નહોતું, હિમાલયમાં આવવાના હતા તો નહીં,
ના, બધું વધારે બનાવવાનું હતું એટલે.
એટલા માટે મોડું થઈ ગયેલું. પણ ફાઇનલી આજે તો થોડુંક વહેલું બનશે એવું લાગે છે. ગઈકાલે તો 1-1.5 વાગે ખાવાનો મેળ પડે તો નહીં.
હા,
હા, આજે તો હજુ રોટલી બાકી છે બનાવવાની.
હજુ બનતા વાર.
ઓકે, ખીમો મસ્ત મજાનો રીતિકા, બટ ટેસ્ટી બનાવજો.
પપ્પા તો
ખીમો બનાવો મમ્મી, ખીમો. હા, તું ખાઈશ? ઓ બાપરે, તરબૂચ ખાઈને ધરે ને આવી બોલ રીતિકા, અને પાછી અહીં કરે. ખાઈશ ખીમો? પાછી નવાઈની. જો લે, જો રહી ઈંડા, જો ઈંડા કેવા છે? જો થોડો થોડો ભેગા કરી નાખવાના છે.
હા,
અરે વાહ,
મમ્મા કોને તો નાખ્યું?
બધા મરી મસાલા એડ કરી નાખે છે. જો
થોડી ડુંગળી ચડી જાય પછી.
પછી નહીં, હવે આ ક્યારે નાખ, ઈંડું ક્યારે નાખવાનું છે?
આ ચડી જાય પછી એકદમ શેકાઈ જાય પછી.
પીહુ, ઓ પીહુ, આ કપડા કઈ લાવી? નડિયાદથી? અહીં કઠલાલ નહીં મળતા? હા, શું વાત છે, તાર મમ્મી તને લઈ આલેલા તહેવાર પર? જો અહીંયા બાજુમાં તો ચોરા બટાકાનું શાક બન્યું છે અને અહીંયા ઈંડું બનાવ્યું છે, હે ને? આ મમ્મી પપ્પા માટે ચોરા બટાકાનું શાક છે અને અમારા માટે ઈંડું છે, કેમ કે રીતિકા આજે બંને બંને શાક બનાવી રહ્યા છે. તો જો મિત્રો, બપોરના કમ્પ્લીટ 12:30 વાગી ગયા છે ને જો મિત્રો, આપણું ખાવાનું રેડી છે, કેમ કે આપણા માટે સ્પેશિયલ ઈંડું બનાવ્યું છે, જોડે છે છાશ અને જોડે રોટલી. તો ચાલો મિત્રો, કેમ કે બપોરના 12:30 વાગી ગયા છે અને બહુ જ એટલે બહુ જ તગડી ભૂખ લાગી છે. ગઈકાલે પણ મોડું ખાધું હતું, આજે પણ 12:30 વાગી ગયા છે, તો આપણે ભૂખ વેઠા જે છે નહીં, તો ફટાફટ આપણે ઈંડું, છાશ અને રોટલી જમી લઈએ. હવે રીતિકાની રાહ જોઈને બેઠો છું, રીતિકા આવે એટલે આપણે જમી લઈએ, કેમ કે પાણી લેવા ગઈ છે. ચલો ફાઇનલી રીતિકા આવી ગઈ છે, ચલો બેસી જાઓ. અને મમ્મી પપ્પા બધા બહાર બેઠા છે, આપણે અહીંયા જમી લઈએ. તું છાશ પીશ?
ના.
ઓકે, તો ચાલો જમી લઈએ આપણે ફટાફટ. સો પ્લીઝ મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને અમારો વીર તો ખોયામાં છે હજુ. હાલ કરજો. ઓ વીર, એ જાગ્યો. તો ચાલો મિત્રો, ઓ છાશ વીરે કે ભાઈ.
એ છાસ.
તો જો મિત્રો, સાંજના 7:30 વાગી આવ્યા છે અને હવે રૂહી અહીંયા બેસી ગઈ. હે રૂહી, ઊંઘ આવે છે ને? થાકી ગઈ? બોલો, આખો દિવસ રમી રમીને થાકી જાય છે. બાકી વચ્ચે હું બ્લોગ શૂટ ના કરી શક્યો બપોરમાં, કેમ કે હું બહુ જ એટલે બહુ જ બિઝી હતો, અંગત કામના કારણે થોડો બહાર ગયો હતો અને અત્યારે જ હું 5 વાગે આવ્યો છું. તો ફાઇનલી 5 વાગે આવીને પછી મેં ઘરથી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને અમારે અહીંયા તો જો કયા સિરિયલ છે, તેરી મેરી દોરિયા, ઓ નો, જોરદાર સિરિયલ છે, પંજાબી સિરિયલ છે, પણ સારી છે. પણ મિત્રો, અત્યારે 7:30 વાગ્યા છે અને અમે અત્યારે જઈએ છીએ વીરની નાસ અપાવવા માટે, કેમ કે એમને વધારે પડતો કફ એવું ને ઉધરસ થઈ ગઈ છે, કેમ કે રાત્રે 3 વાગ્યાથી એની ઉધરસ બહુ જ એટલે બહુ જ થઈ ગઈ છે. તો અત્યારે અમે જઈએ છીએ એને નાસ અપાવવા માટે. તો સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો કે અત્યારે તો વીર ખોયામાં ઊંઘે છે, પણ તે છતાં પણ એને ઉઠાડીને આપણે લઈ જવાનો છે નાસ અપાવવા માટે. વીર ચલો ઉઠો, નાસ અપાવવા નહીં જવું બેટા? ઓ વીર ઉઠ્યો ઉઠ્યો, વીર ઉઠ્યો. વીરને કઈ રીતે કફ થાય છે એ ખુદને અમને ખબર નથી, કેમ કે એની મમ્મી બિલકુલ પણ ચા પણ પીતી નથી યા કે ગરું પણ કશું ખાતી નથી. પણ ડૉક્ટરને મેં કીધું કે આ કફ થવાનું કારણ શું છે, તો ડૉક્ટરે એમણે જણાવ્યું છે કે એટમોસ્ફિયરના કારણે, કેમ કે એટમોસ્ફિયર ચેન્જ થાય છે, સવારે ઠંડી છે, બપોરે ગરમી છે, સાંજે ઠંડી છે, એવી રીતે એટમોસ્ફિયર ચેન્જ થતું રહે છે, એટલા માટે એની કફ જામી જાય છે. પણ આ ખાધ્યાથી કફ ના થાય એવું ડૉક્ટરે કીધું છે. એ પછી અમને થોડો વહેમ ઓછો થયો. જો કે વહેમ એ વાતનો હતો કે રીતિકા કશું ગળ્યું ખાતી નથી તો છોકરાને કફ થાય છે કેમ? પણ ફાઇનલી અમે ડૉક્ટરને, પીડિયાટ્રિક ડૉક્ટરને, જો કે સ્પેશિયાલિસ્ટ બાળકોના ડૉક્ટર છે, એક ડૉક્ટરને પૂછ્યું, પછી ડૉક્ટરે એમને જણાવ્યું કે ડૉક્ટર જણાવ્યું છે એમને કે એટમોસ્ફિયરના કારણે કફ થઈ શકે છે. તો ચાલો મિત્રો, મોડું નથી કરવું. હવે રીતિકા પણ જોડે આવે છે, એ પણ ફ્રેશ થઈ ગઈ છે. અચ્છા, દવાખાનું ખુલ્લું હશે?
ખુલ્લું જ હશે.
ખબર નહીં, જો બાકી ખુલ્લું હોય તો ના સમય અપાવવા જઈએ છીએ, કેમ કે રાત્રે એને બહુ જ તકલીફ પડે છે, કેમ કે રાત જેવું ઠંડુ વાતાવરણ છે પછી એની ઉધરસ ને શરદી ને ખાંસી ને કફ એ બધું ચાલુ છે. કે એ શ્વાસ લે છે તે છતાં પણ અંદરથી અવાજ આવે છે, ગુરુર ગુરુર એવું અવાજ આવે છે, એટલો બધો કફ છાતીમાં જામ થઈ ગયો છે. જો કે સવારમાં એની મમ્મીએ <laughs> સોરી કફ નહીં મધ બોલવામાં થોડી મિસ્ટેક થઈ ગઈ તો રિતિકા હસી ગઈ. ઓકે, જો આ રિતિકા સાડી લઈને આવી છે. નહીં, મસ્ત સાડી છે. તારે પોતાને પહેરવા માટે લે, ઉનાળામાં પહેરવા માટે એમ ને?
ઉનાળામાં પહેરવા માટે સિમ્પલ.
એક સિમ્પલ છે, એકદમ પ્રોફેશનલ. એનો બ્લાઉઝ આ છે રીતિકા?
ના, એ તો
શું છે?
ફોલ બેહાડવાનો છે, એના
હા, અને આ બ્લાઉઝ છે એમ ને, કટિંગ કરેલું છે.
કટિંગ કરેલું છે.
ઓકે, તો ચાલો ફટાફટ, મોડું થશે, પૈસા પૈસા કાઢી લે ફટાફટ. જો પૈસા કઈ રીતે કાઢે જોવો તો ખરા.
નહીં કાઢ્યા છે.
બોલો કેટલા વાગ્યા? જો 7:30 વાગ્યા રાતના ચા પીવે છે. જો નીચે ના આવે રાય.
એ
બસ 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 બસ. ઓકે ચલો. બોલો, આવી છોકરી તમે ક્યારે જોઈ છે? સાંજે ચા પીવે? ખાવાના ટાઈમે ચા પીવાની હોય? હે બોલો, ખાવાના ટાઈમે ચા પીવે છે. ના બેન તો રીલ્સ જ જોયા કરે છે.
को रेडी करा देना, मैं एक
શું ક્યારે જોયું?
लड़का बहुत अच्छा है, उनका मामला बहुत अच्छा है।
બોલાતું તો છે જ નહીં પાછું. મિત્રો, અમે દવાખાને જઈને પાછા આવી ગયા છે, પણ બધા જ દવાખાના બંધ હતા, તો વીરને આજે નાસ આપવામાં આવ્યો નથી, કેમ કે બધા 3-4 દવાખાના ફરે નહીં રીતિકા આપણે
બધા કઠલાલના તમામ દવાખાના.
દવાખાના ફર્યા પણ કોઈ દવાખાનું ખુલ્લું હતું નહીં, એટલા માટે અમે પાછા આવ્યા છે. તો કોઈ નહીં, આવતીકાલે અમે દવાખાને જવાના છે નાસ આપવા માટે. જો કે વીરના દાદાના ઘેર મશીન તો છે જ ઓલરેડી, એ લોકો એમને કીધું છે કે તમે આવીને લઈ જાઓ, પણ ટાઈમ નથી જવાનો લેવા જવાનો. બાકી જો એ મશીન અહીંયા હોત તો ફાઇનલી એને અત્યારે નાસ અમે ઘરે આપી શકે, પણ એ મશીન બદ નસીબે અમારા ઘરે છે નહીં.
આને બેટા આપણું પગ લેવા દે ના.
તો આજે અમે તમામ દવાખાના હોસ્પિટલ ફરી વળ્યા છે, પણ કોઈ હોસ્પિટલ અત્યારે ખુલ્લી નથી.
હું કાજલને કહીને
બાકી વાગ્યા છે જો 8 વાગવા આવ્યા છે, એટલા માટે બધી હોસ્પિટલ બંધ થઈ ગઈ છે. જો કે મોટી હોસ્પિટલ ખુલ્લી હતી, પણ મોટી હોસ્પિટલ અમે ગયા નથી. જે નાના નાના દવાખાનો ક્લિનિક હતા એ બધા જ દવાખાને અમે ફરી ગયા છે, પછી છતાં પણ ના સપાયો નથી. તો કોઈ નહીં, હવે આજની રાતમાં કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. જો કે મેં દવા ગોળી લાવ્યા છે નહીં વીર? જો આ દવાખાનું ઘર તું લાવી છું રીતિકા,
તમે તો લઈ આવ્યું ને બોલો છો.
એવું નહીં પણ અરવી આડી કે એટલા માટે લઈ આવ્યું. પેપ્સી તારી બે લાયા અમે પીહું. અને
મારી 50
ઓ બાપરે, જો હાથમાં જ ફાયર પેલું લઈને ફરે છે. બીમાર થઈશ તો શું કરીશ?
ખાલી.
ખાલી બોલો. તો કોઈ નહીં, ચલો. હે વીર, જમવાનું નહીં? ચલો રે, ભૂખ લાગી છે. બની ગયું નહીં બની ગયું? હા
બની ગયું પણ હમણાં ખવાય આવો, રોજ નતા મોડા ખાતા.
તો ચલો ફટાફટ ખાઈ લઈએ, ભૂખ લાગી છે. તો ચાલો મિત્રો, આ બ્લોગને હું એન્ડ કરું છું. જો કે નાસ અપાવવા માટે હું ખેતરમાં હતો, રીતિકાનો ફોન આવ્યો કે ચાલો આપણે નાસ આપવા માટે જવાનું છે. તો એટ that time હું ફટાફટ આપણે ઘરે આવી ગયો, પણ ફટાફટ અમે ગયા પણ દવાખાનું ખુલ્લું નહોતું, તો નાસ ના આપી શક્યા વીરને. તો કોઈ નહીં, આ બ્લોગને હું એન્ડ કરું છું.
આ ફ્રીજમાં મૂકી દો, જાઓ હેડો છે.
અને બ્લોગ સારો લાગ્યો હોય તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો.
એક ખાને ફ્રીજમાં મૂકી દો. લે કાલ
કેમ કે અહીંયા તો એક બાજુ મમ્મી ફોન જોવે છે, એક બાજુ આ પેપ્સી ખાય છે, એક બાજુ વીર જોડે છે આની, અને આ બેન પણ પેપ્સી ખાય છે. અને અમારા ઘરે સિરિયલ ચાલુ છે. કયા સિરિયલ ચાલુ છે રીતિકા?
પંડ્યા store.
Pandya store. Okay, આપણો સ્ટોર ખોલ્યો છે, તરબલા સ્ટોર.
તો ચાલો મિત્રો, આ બ્લોગને હું એન્ડ કરું છું ને બ્લોગ સારો લાગ્યો હોય તો ફરીથી કહું છું કે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં. તો આવતીકાલે તો ફાઇનલી અમારે નાસ અપાવવા માટે જવાનું જ છે. તો મળીએ આવતીકાલના બ્લોગમાં, તબ તક કે બાય.